ઓકે.
આવો બધા ખાવા.
જમવાનું બહુ મસ્ત છે. છોલે પૂરી છે, પાવભાજી છે, પુલાવ છે. તો વ્લોગની શરૂઆત કરશે મનીષાબેન. કર દો હાલો.
તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે, મતલબ હાર્દિક સ્વાગત છે.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? તો જા અમારા જાળા પડે છે. તો
લાંબુ બોલે.
કઈ ચાળા પડો છો મનીષા?
હાલે આજ મનીષા ધોળે લાગે છે, એમ કેમ? એ વનિતા એવું આ બાજુ છે. ખાલી એટલું કહેવાનું કે કોણ ધોળું લાગે એમ, તો તરત જ તે બે ઓલું કરો ને, આમથી આમ હાલે ફોન કરી હું કહી દઉં બધું.
લાગે નહીં. જોવા મળું તો જોવા મળે, બધું નહીં બોલતી.
કાંઈ નથી બોલતી, કાંઈ નહીં ગાઈસ. તો હું આપણે vlog કેમ ચાલુ કર્યો છે?
બહુ લાંબો નહીં.
આ vlog એટલે ચાલુ કર્યો છે કે આ બે છે ને ફઈ બનવાની છે, એટલે આમ ફઈ બનવાની,
ભાઈ બનવાના છે. હા, કોંગ્રેચ્યુલેશન.
આમ તો કે ફઈ બનવાની છે, તો રાખડી લેવા અમે જાવી છીએ એમ. એટલે અમારા જે મામાના દીકરા એની વાઈફ માટે શ્રીમત છે એ લોકો, એનું શ્રીમત છે, તો અમે રાખડી લેવા જઈએ છીએ.
વાઈફ
આ રાખડી બાંધી છે ભાઈને, તો ભાભી માટે રાખડી લેવી પડે ને, એટલે એ ભાભી માટે અમે રાખડી લેવા જઈએ છીએ.
જઈએ છે.
તો આ બેને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, બે ફઈ બને છે એટલે. શું કહેવું?
Thank you કહી દેવી લે અમે. Thank you, thank you.
congratulation. ના, એમાં એવું છે, રાખડી લેવા જવાનું કારણ એવું છે કે આજે થઈ ગયું છે મોડું, પણ અમારે કાલે જવાનું છે બહાર અને પરમ દિવસે નીકળી જવાનું છે શ્રીમત માટે. તો એટલે આપણે આજે એમ કીધું કે જલ્દી લઈ આવીએ એમ, થોડોક ટાઈમ છે તો કલાકમાં વહી આવશું પાછા.
ગામડે.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
હા, તો મને દાબેલી ખવડાવીશ ને?
હા, દાબેલી ખવડાવીશ. મનીષા બપોર ખાધી નથી.
સાચું ગમતું હોય અત્યારે એટલે તો આવું છે, કેમ કે મને ભૂખ લાગી છે ને ઘરે કઈ નથી.
મનીષા છે ને, મનીષા દાબેલી ખાવા માટે બપોર નહોતી જમતી, પણ તોય તે પછી રાહુલ નહીં આવ્યા ને જમવા, તો પછી એને થોડુંક જમી લીધું ઘરે. નકર જમવાની નહોતી બપોર. એ વેટ લૂઝ કરે છે, એનું 2 કિલો વજન ઘટી ગયો છે હો. મનીષાનું 2 કિલો વજન એને ઘટાડી દીધો છે.
હા, હે
અને હવે મારા કરતા, હા, કેટલો અત્યારે કેટલો છે?
મોટું પર્સ લીધું.
43.
44.
અત્યારે એનું 44 કિલો વજન છે, તો મારી કરતા 1 કિલો વજન જ વધારે છે. મારો અત્યારે વધી ગયો છે, કારણ કે હું વજન ઘટાડતી નથી. આપણે કાંઈ ઘટાડવાની જરૂર નથી.
આપણે બી જરૂર નથી.
મારે ગમતો હોય 45 રાખવો છે મારો, પણ અત્યારે 43 છે. આપણે 45 પહોંચી જાય પછી ડાયટિંગ કરવાનું ચાલુ કરશું.
હે
પેલે બઢને તો દો એમ, પેલા મારે વધારવાનો છે, પછી ડાયટિંગ કરવાની છે.
પેલા ભણને તો દો અભી કમ હો રહા હે.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
બસ બહુ બોલે છે.
હા, તો પરી પાર્કિંગ કરીને આવે છે એની બાઈક. કહું છું પરી આવે છે.
ભાઈ બિચારા શોપ પાસે મને પાર્કિંગ કરવા દીધું. મેં કીધું, મેં કાંઈ સામે પાર્કિંગ તા કે ના, એ મારી દુકાન પાસે મૂકી ગયો.
એવું ને ડાયા છે, ડાયા છે એમ તો કહું છું.
હા,
મનીષા ગલોડિયા કંઈક ખવરાય.
કેટલા છે?
અહીંયાથી જો નાસ્તો મળે છે.
તારા નાસ્તામાં તરત ધ્યાન આવી જાય. હા,
નાસ્તા હું જાય છે.
પેલા તો હું તને દેખ.
તો અમે પહોંચી ગયા છીએ ભવ્ય જ્વેલર્સમાં રાખડી લેવા. એટલે રાખડી જ તે ને?
હા,
હા, આ જો રખવાડી કરે છે અહીંયાના ચોકીદાર, અહીંયાના ચોકીદાર.
ગમે છે તો
હા, મસ્ત છે. ખોટું કેમ બોલે?
કારણ કે એમ નથી ગમતી તોય તે લીધી છે એવું છે.
મામીને ગમશે, તમને ગમે કે ના ગમે.
હા, એવું છે. મામી એમને આવી ગમે ને એટલે લીધી છે.
હા, મામી તમને ગમશે.
જો કે રાખડી આવી જ હોય એમ, એમાં પછી બ્રેસલેટ લેવા જઈએ ને તો બ્રેસલેટ જેવું આવે એમ, પણ આવી રાખડીમાં તો આવી જ હોય એમ સારી લાગે.
બટરફ્લાય છે.
ચાલો, આ કરી દો ભવિભાઈ પેક.
અહીં શૂટિંગ ઉતારવાનું મનાય છે, પણ અમે સ્પેશિયલ ગ્રાહક કહેવાય ને, કસ્ટમર સ્પેશિયલ રેગ્યુલર, એટલે
હા, એ શું કેવાય, એટલે મેં પૂછ્યું કે vlog શૂટ કરી લે, કરી લઈએ.
કરી લો.
આ કેમ કે હાય કરી દે.
લેવું છે તારે હારે પરી પરી? હા,
મારે લેવું છે, મારે આને હારે લઈ જવું છે ઘરે.
તાર જેવી તાક્યું આવે છે વિડીયામાં.
એની કે તમારે બે સેમ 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 ગયો.
હા,
આ રખવાડી કરે છે દુકાનની.
ચાલ
રખવાડી કરે છે.
આને રમવાનું છે.
તો અમારી રાખડી લેવાઈ ગઈ છે.
બહુ મોડું થઈ ગયું છે, અમારે અંધારું થઈ ગયું છે, પણ આને કાનનું લેવાનું છે થોડુંક, કે મારે કાનના ઓલા ખોવાઈ ગયા છે.
હા, હે, હા, તો આ તે અહીંયાથી લઈ લીધા હોત તો.
હા, તો એને મેં કીધું ને લઈ દઉં. મેં કીધું ઓલા ચાંદીના હાચા, સોનાના નહીં હો, સોનાના નહીં, ચાંદીના કીધા.
પણ બિચારીને એમ કે ખર્ચો નથી કરાવો.
મેં લઈ દઉં એમ.
આપણે એને એમ કે ખર્ચો નથી કરાવો, કરી દીધા હતા એને.
મારી મમ્મીએ ચાંદીના લઈ દીધા હતા, મેં પાછા ખોઈ નાખ્યા.
એને નથી ગમતા અમને. એટલે આટલી બધી કેમ વાઈટ આવો છો? છે કરું છો, ક્યાં જાવ છો?
ક્યુટ છે.
એ બધા દેખાતું નથી, હવે દેખાય.
એ ભાઈ
હા, હવે દેખાય.
બધા હરખા છે
તારે ક્યાં એવું નાખીને જવું છે?
લે, ઓલી મહીમાં નાખ્યું હતું ને તો ક્યુટ લાગતી હતી. અહીંયા નાખ્યા હતા નાનો
હે,
કે મહીમાં નાની છે ને હું મોટી છું એમ.
તો એમ જ છે ને, મહેમાન સારું લાગે, તને સારું ન લાગે.
હા, ચાલ, સારું લાગે લે, આપણને નહીં સારું લાગે. ક્યુટ છે. તો નાઈ નાખી દો નાનો.
અને રાહુલભાઈ નો કોલ આવે છે, તો વિડીયો કટ કરવો પડશે. તો મનીષાએ વેન કર્યું કે મારે નાન ખટાઈ ખાવી છે.
એને વેન નાનખટાઈનું નહોતું કર્યું, એને તો દાબેલીનું કર્યું હતું, પણ દાબેલી આજ મોન્ટુભાઈ છે નહીં, બહાર ગામ ગયા.
હા, જો આમની પાછળ મોન્ટોભાઈની લારી હોય છે, પણ આ વખતે નથી, લગ્નમાં ગયા લાગે છે.
લગ્નમાં ગયા?
બહાર ગામ ગયા છે.
હું કહું છું બાર ગામ ગયા, મતલબ લગ્ન તો હોય ને. અને જેને પણ દુપટ્ટા લેવા હોય તો આ ભાઈ પાસે આવે. એમ કીધું કે મારો વિડીયો ઉતાર, તો હું એમનો વિડીયો ઉતારું છું. નવા નવા દુપટ્ટા આવે છે અહીંયા. એમ કહું ને, તમે કહો બધા આવજો, તમે કહો એમ કહો કે બધા આવજો લેવા.
આવજો આવજો એમ.
આવજો આવજો.
The next morning.
હા, પરસો વળી ગયો મનીષા, તને તૈયાર થઈ વાળામાં પરસો વળી ગયો.
હા, ને
તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા લોકો તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બ્લોગની શરૂઆત કરી છે વોટર પાર્કમાં જવા માટે. તરત મેં પૂરું કરી દીધું ને, કારણ કે એમાં એવું છે કે હું છે ને બોલું ને આ લોકોની બહુ એ કમ્પ્લેન આવે છે કે તું બહુ વધારે પડતું બોલે છે, વધારે પડતું બોલે છે.
કેટલું ઝડપી બોલી તો. હા, સિરિયસલી.
એટલે મેં એવું ડિસાઈડ કર્યું કે આજથી હું ઓછું બોલીશ એમ. તમને ચાલશે ને? ચાલશે ને? અરે હા, ચશ્મા લઈ લેજો અંદર.
અય હા, ચશ્મા મારા પણ લેતી આવજો.
હા, હારું ગાઈઝ, યાદ અપાયું કે આજે મારે ચશ્મા પહેરીને વોટર પાર્કમાં નાવાનું છે, તો ચશ્મા પહેરીને અંદર હોય ને, હું કેવું.
બહુ બોલો છો, બહુ બોલો છો તો.
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આપણે વોટર પાર્કમાં જઈ રહ્યા છીએ, ભાવનગર ઓકલેન્ડમાં વોટર પાર્કમાં નાહવા માટે. હું અને વનિતા, મનીષા, રાહુલ, અમારા કુટુંબના બે છોકરાઓ છે, અમે 6-7 જણા છીએ કુલ એમ. તો આજે પૂરેપૂરા જલસો પાડી દેવાનો છે, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
ચશ્મા ક્યાં છે? હું લેતી આવું.
હા,
તો હવે તૈયારી કરી નાખી છે વોટર પાર્કમાં નાવા જવાની. સન્ડે તો ફંડે
સહેલાને કેની ઉતાવળ છે,
લોકોને. હા,
આને કેની ઉતાવળ છે.
આને ક્યારની ઉતાવળ છે, તડકો થઈ
તડકો બહુ થઈ ગયો.
તડકો થઈ ગયો છે.
ગયો છે ને નાવું છે ને હબ હબ પાઉં ભાજી ખાઈ છે. હાલો, તો વ્લોગમાં બન્યા રહીજો.
પાવભાજી માટે જ આવે છે.
તૈયાર થઈ ગયા છે બધા. ચાલો એક્ટિવા કરો ચાલુ હવે.
હાલો, આપણી પાછળ રહ્યા છે એવડા. આવા જવાનું ઉતાવળ છે.
આ જો ગોરી લાગ.
અને ચશ્મા લેવા ગોડાને આમાં શું ચશ્મા લેવાય? તો પડી રેડી છે, થોડી ગુસ્સામાં છે. હવે મજા આવશે એમ જોજો, બહાર જ નહીં નીકળે પાણીમાંથી.
હા,
મછલી મછલી જો પહોંચી ગયા છે.
જયા રાજુ, રાજુ, હા હાલો ને થઈ
રાજુ યસ.
તો ફાઇનલી તો ચેન્જ કરી લીધું છે ને હવે ત્રણેય સરખા કપડાં લીધા છે.
મેં કીધું
લાવી બતાવું જા એને. આ મનીષા, અમે મેં આવા છે ને એકદમ આવા એક સરખા માંગ્યા, મેં અમને ત્રણેય એક સરખા આપજો એમ.
સેમ સેમ પર ડિફરન્ટ. એને એમ કીધું કે હું છૂટી લઈ લઉં. મેં કીધું છે ચોટી સારી લાગે છે તો ચોટી લેવાની.
હા, તો જો ચટલી લે અહીંયા ત્રણેય.
જો જો એને કોક તારીફ કરવી જોઈએ.
આ બહુ અરીસો ગંદો છે પણ તોય તે ચાલી છે.
મોહબ્બત કી ઇબાદત હૈ, તુઝે મેરી
જરૂરત હે. કઈ નહીં ગાઈસ, રાહુલે તો ક્યારના છે ને નાવા માંડ્યા છે. અમે તો થોડુંક આ બધું શૂટ ને એવું થોડું થોડું કરતા હતા, પણ એ લોકો આવીને ક્યારના નાવા માંડ્યા. અમે શૂટ ને એવું કરતા હતા. જો તો અમે હવે ફાઇનલી નાવા માટે જશે. ચેન્જ થઈ ગયું છે.
ખાવા મળે, હાલો.
છાસ, પુલાવ, પાવભાજી.
આવો બધા ખાવા. આવો બધા ખાવા.
જમવાનું બહુ મસ્ત છે. છોલે પૂરી છે, પાવભાજી છે, પુલાવ છે, છાશ છે. જમવાનું બહુ મસ્ત.
અને અલી સાઈડ જો, અલી સાઈડ.
આપણે રીલમાં લેવાનું છે ને? હે, રીલમાં લેવાનું.
તો વનિતાને બધા નાઈ રહ્યા છે, મનીષા અને પરી ત્રણેય ત્રણેય મોજ મસ્તી કરે છે. Auckland water park માં મસ્ત મસ્ત રાઈડિયું છે અહીંયા, ખૂબ પબ્લિક છે અને એકદમ ઝક્કાસ છે.
બધી રાઈડમાં બેઠી બેઠી મેં થાકી ગયા.
અને હવે એ થાકી ગયા છે. મારા કાકાના અને દાદાના બધા છોકરા આવેલા છે. હા, અમારો બબલુ મારે છે કશો અને બહુ સારી રીતે એન્જોય કરી રહ્યા છે. ફૂલ મસ્તીના મૂડમાં છે. સવારના આવેલા છે 11:30થી. ફૂડ બૂડ બધું ખાઈ લીધું છે અને અહીંયા મસ્તી થઈ રહી છે. શૂટિંગ માટે ફોન લીધેલા હતા, બધાના ફોન હવે લોકરમાં મેકવા જઈએ છીએ.
અત્યારે રીલ્સ ને આ બધું શૂટ થઈ ગયું છે. હવે અમારે છે ને શાંતિથી નાવું છે, એટલે ફોન આપણે લોકરમાં મૂકી દઈશું, એટલે vlog પછી કન્ટિન્યુ કરશું. એવું આ રાઈડ આપણે બધી બાકી જ છે. છે ને ઓલી બાજુની રાઈડ છે ને એ બધી રાઈડ આપણે અમે નાહ્યા હતા, પણ આ રાઈડમાં હજી બધે ઓ માર ચપ્પલ પણ ભૂલી ગઈ તો લાગે લાગે બહુ ગરમ લાગે છે.
ગરમ લાગી રહ્યું છે.
તો આ બાજુ હાલી છે. તો છે ને આ બધી રાઈડ હજી બાકી જ છે આપણે, પણ આ રાઈડમાં હવે આપણે નાવાનું છે. તો મેં કીધું પેલા આપણે ફોન મૂકી આવી લોકરમાં અને પછી આપણે વ્યવસ્થિત નાહીએ અને પછી એન્જોય કરી દઈએ કલાક.
તો આ બધા જો બે પુલમાં બેઠી ગયા છે. આ જો અહીંયા ડિસ્કો કરે છે, આમ જો. વાહ વાહ પરી વાહ.
પબ્લિક જોઈ શકો છો તમે.
ઠુમકા તેરે ઠુમકે છે.
તો ગાઈઝ, એન્જોય થઈ ગયો છે પૂરો. અને આ લોકો જો વહી ગયા છે બહાર. ફૂલ એટલે ફૂલ એટલે ફૂલ એટલે ફૂલ એન્જોય કરી છે અમે આખો દિવસ. સવારના અમે 11 વાગ્યાના, 11:30ના ઘરેથી નીકળ્યા હતા, તો સાંજ પાડી દીધી છે, 5:30 થઈ ગયા છે, 6 વાગી ગયા છે અને અમે જઈ રહ્યા છીએ ઘરે અત્યારે. અને આ જો ઠેઠ વેળાવદરથી નાવા આવ્યો હોય, ઠેઠ વેળાવદર જશે ને. આ જો બે કેવી મજા આવી એમ કે પેલા રિવ્યુ આપી દે તારો. એને તો નકરા કોશા જ માર્યા છે, એ વાક્યું નથી ખુલતી કા એને એના મમ્મી બહુ કોશા માર્યા. હા, એટલે ફૂલ એટલે ફૂલ મજા આવી છે જો. ને હવે ફૂલ એન્જોય કરીને અમે જઈ રહ્યા છીએ ઘરે. Bye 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 water park. હવે પાછા. હા, ફૂલ એટલે મતલબ કે આપણો સન્ડે ફૂલ એટલે ફૂલ એવો એન્જોય થઈ ગયો, સરસ મજાની મજા આવી ગઈ. અને હવે આપણે જાશું, ભૂખ્યા થઈશું તો ખબર નહીં ક્યાં જશું. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. શું કેવું? હવે બબલાને વિદાય લેવાનો સમય થઈ ગયો છે. મનીષા રોવે છે, બબલો લેશે વિદાય. ઓ, મારે ગાડી લેવા જવાનું છે કે?
હવે બીજા વોટર પાર્કમાં જઈશું ને તાર
હા હા, કઈ નહીં, વાલો ગાડી લેતા આવું ત્યાં સુધી તમે ઉભા રહ્યો. જો સૈયા એની ગાડી લઈને આવતો રહેશે ને હું આમથી આમ વિડીયો ઉતારવા રહી ને તો
હા બરાબર ને.
હાલે રે, હું ગાડી લેતા હાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
પરી જવા દે એલી સાઈડ હો, હું ગાડીઓ નો ઉતારી દઉં. OMG, traffic traffic traffic, ભાવનગરમાં ટ્રાફિક.
9 વાગી ગયા છે.
તું કેમ એવી લાગો છો?
કેવી લાગુ? સારી નથી લાગતી? કાળી કાળી લાગુ છે? તો ફાઇનલી ગાઈઝ, અમે વોટર પાર્કમાંથી નાઈ નાઈને અમારો કલર અમે ચેન્જ કરી નાખ્યો છે.
ઊંઘ આવે છે.
કાળી જો આ કાળી થઈ ગઈ છે, આ આટલી કાળી લાગે છે તો હું કેટલી કાળી લાગતી છે.
એટલી બધી ગાડી પડી ગઈ છું.
કાળા થઈ ગયા છે થોડા થોડાક, પણ હાલ છે.
હા, બહુ.
કાલે તમારે જવાનું છે ગામડે અને આજે મેં અહીં આ કાળા થઈ ગયા છે. આખો દિવસ વોટર પાર્કમાં નહીં તડકામાં ને એવા રહીએ ને એટલે એમ તો એ જો લાલ થઈ ગઈ છે.
અહીંયા જો લાલ લાલ થઈ ગયું.
9 વાગી ગયા છે અને બહુ એટલે બહુ અમને ભૂખ લાગી છે, બહુ થાક લાગ્યો તો બધા આવીને આરામ કરતા હતા અને કામ ને એવું કર્યું બધું ને એમ.
થાક લાગી ગયો છે. આ હાથ દુખે છે, ખબર નહીં કેમ દુખતા હોય.
તો મને આજ ફોન પકડવો નથી ગમતો, બોલ.
હાથ દુખે છે, કઈ કર્યું નથી તોય આમ કરતી ખાલી આમ.
તો ફોન પકડવો નથી ગમતો, તો બહાર મેં કીધું બનાવવું નથી આજે એમ. તો આમ થયું બહુ ભૂખ લાગી નથી અમને એમ, તો બહાર કંઈક થોડો થોડો નાસ્તો કરીને પાછા વહી આવશું. જમવા નથી જતા અમે, ખાલી નાસ્તો કરવા જઈએ છીએ એમ. તો જમીન વહી આવશું. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જો
સાચી વાત.
<laughs> તો કેવી ભૂખ લાગી છે?
બેન વહી ગઈ.
મસ્ત.
હે,
શું કહો છો?
કેવી ભૂખ લાગી એમ.
ભૂખ કેવી લાગી છે? છોકરી નહીં,
એવું? હા, ભૂખ તો લાગી છે થોડીક, બહુ જાજી નહીં.
કાંઈ નહીં, એમને બહુ છે ને બહુ ભૂખ લાગી નથી. ટ્રાફિક છે, થોડુંક ટ્રાફિક છે. જો અમે આવ્યા છીએ રૂપાણી પાણીપુરી ખાવા, કારણ કે
આમ રે ઓલા ગાડી આવે.
ગાડી આવે છે. રાહુલને કેટલું ઓલું થાય, ગાડી આવે છે, ગાડી આવે છે.
આવે ગાડી આવે.
થાકી ગયા છે આમાં બધું હાથ ને આ બધું દુખે છે, નાઈ નાઈ બધું. કા શું કેવું મનસા, કેવું બધું આમ ઓલું થાય છે, શરીર દુખે છે
હું શું કીધું?
એ તો આજ
આખું એમ.
હા,
મનીષા લાગતી જ નથી હોય, એનું મોઢું જો કેટલી કાળી પડી ગઈ.
સોરી.
સાચી વાત છે. એમાં વંદા એક જ થોડી રહે હો, આપણે બધા કાળા પડી ગયા.
એવડી ગઈ હતી ને સામે, એ નહોતી બહુ આવી.
એ હું
એને રાઈડમાં બહુ
હા એ
ગઈ છું.
બીક લાગતી હતી એટલે.
હા, અમે તો બધી રાઈડમાં બહુ એટલે બહુ ઓલું કર્યું ને વંદા તો પછી થાકી ગઈ, કોને ખબર બેસી ગઈ હતી થોડીક.
બીક લાગતી હતી ને સ્પીડમાં ગઈ પછી આવી જ નહીં, વાગ્યું ને એક વખત.
એના વાગી કીધું હાથમાં, એને વાગી કીધું ને એટલે. તો પાણીપુરીમાં થોડીક વાર લાગશે. જો રાહુલ ત્યાં ઊભો છે એને
આમ જોવે છે કે આ શું કરે છે.
હે એના રમકડા છે, આવા દેખાડ દો.
શરમાઈ ગઈ.
આગી વહી ગઈ તારાથી દૂર.
હા એવું છે, દૂર વહી ગઈ, એને શરમ લાગી એટલે હમણાં મનીષા રમકડા બતાવતી હતી, મનીષા જોતી હતી ને તો હે
મને બધા બતાવે.
તો નાની લાગે ને, નાની લાગે ને એટલે.
બેનપણીઓ લાગે ને એટલે. પાણીપુરી ખાઈને જલ્દી જઈને હુઈ જવું છે. શું કેવું
હા તો
કેવું ઘરે જાવું તું પરાણા પણ ઉભા રાખ્યા રાહુલે. આ એમ કેતો મનીષ વનિતા ઘરે જાવું તો પરાણે રાખીને તને ઊભી.
હવે એવું છે કે ઘરે છે ને પડીકાનો નાસ્તો આપણે ખૂટી ગયો છે, તો રાહુલ કે થોડાક લઈ લો એમ, પછી કાલે જશું તો થોડું હારે લેતા જશું એટલે એમ. એના માટે રાહુલ હંમેશા આજના નાસ્તો લે, પડીકાને એવું બધું લેવાનું. અને અમારે ગટર બટર બધાને આવું ખાવાનું ટેવ છે હાના કે ગમે ત્યારે થોડુંક ભૂખ લાગે તો થોડું થોડું ખાઈ લે પડીકા મતલબ. તો રાહુલ કે લેતા જઈએ એમ, તો લેવા ઊભા રહ્યા છીએ અમે. જો આ લોકોની છે ને ચોઈસ ફરતી ફરતી રહે. પેલા મનીષાને આ ભાવતું હતું પફકોર્ન, પેલા સૌથી પેલા શું ભાવતું હતું? ક્રંચેક્સ કા?
આઈ આઈ ભાવતી પેલા. આ ખાન ખાન બનાવે ભાઈ સોયા સ્ટીક.
હા, એને બાઇટ્સ આ ભાવતી. હા, મનીષાની છે ને આ મતલબ આમાં એની ભાગમાં એની છે ને ચોઈસ ફરતી રહે કા એને. જો આ બાઇટ્સ, પછી એને ક્રંચેક્સ બહુ ભાવતી, પછી એ ભાવતી બંધ થઈ ગઈ, પછી આ પફકોર્નમાં આવી, અને પછી અત્યારે એને હવે ઓલી ભાવે છે ક્રીમ ઓનિયન કા, બધું એના જો ચોઈસ ફરતી રહે. અને ઢગલો કરી નાખ્યો છે. આ લોકોએ ક્યાં લઈને મૂક્યું બધું? આટલું લઈ લીધું છે. જો હજી બંધાવે છે, કાલે નીકળવાનું છે તો રાહુલ કે મારે જોશે એક દિવસ, રાહુલ પછી હશે નહીં તો નાસ્તો તો એ ઓછો ખાય, પણ તોય તે થોડું થોડું એને ખાવા જોઈએ. તો આમાં આ લોકોને સવારમાં કે 10-11 વાગે ભૂખ લાગે તો ખાઈ લે એમ, એના માટે તો રાહુલ કે લેતા જાય એમ થોડોક, તો નાસ્તો કરવા આવ્યા છે. એનો થેલો લેતા હોય એમ, જો થેલો લેવા ગઈ.
લાઈ તો હું દેખાડું થેલો.
રાહુલ એને થેલો આવી બતાવે થેલો. જા
અભી અભી હમારા હો રહા હે.
હરાય હરાય.
એ તો એક છે એક.
જો આ એક થેલો લઈ ગયો ને હજી બીજો થેલો ગણે છે. તો આ લોકોનો નાસ્તો લઈ આવી ગયો છે. તમારું કાળું કાળું થોડું બતાવો.
કાળું નથી વાત દૂરથી લે ને મને શું પ્રોબ્લેમ?
દૂરથી લઉં તો થોડી ના નજીકથી જ તોડીએ, અત્યારે રાતે લાઇટ હોય ને એટલે એવું છે. તો ઘરે પહોંચી ગયા જો અમે 9 વાગ્યા પછી નીકળ્યા હતા ગાઈઝ. 9 વાગ્યા પછી અમે નીકળ્યા તોય આવતા રહ્યા છે. ક્યાં ફરે છે આમથી આમ આટા
કાનમાં નકરું પાણી ખખડે છે.
મનીષા ને મનતા બે એ આમ કરે કે કાનમાં નકરું પાણી ખખડે છે, કે અવાજ આવે નકરો કે પાણીનો ખટખટ અવાજ આવે કે
હું ડાયરેક્ટ છે ને ઓલામાંથી લસરપટ્ટીમાંથી ડાયરેક્ટ આમ જ ગઈ, આમ જ જાઉં, આમ સીધી પડું જ નહીં.
એમ એમ ગઈ કે સૈલા એમને નાખી તને.
બે વખત સહી લઈને એમને ડૂબાડી મને, ડૂબાડીને એટલે
એમના ભાઈઓએ આમને ઝાલીને પકડીને એવી નાખી છે ને પાણીમાં, તો એ કે હું પાણી કે અંદર વહી ગયું કે મગજમાં.
આમ ઘડીક તો મને એમ લાગ્યું કે હું મરી જઈશ. બબલું ને સૈલન કઈ દયા જ નહીં બેન.
એલો નાખી દીધી એમને પાણીમાં. તો કાંઈ નહીં ગાઈસ, કાંઈ નહીં, હજી બોલાઈ જાય છે. તો હવે આપણે કન્ટિન્યુ રૂમમાં નથી રહેવાનું તમારે, હવે આપણે અમારે સુઈ જવાનું છે તો તમારે સુઈ જ જવાનું છે. તો લાઈક કરજો, શેર કરજો, બાય બાય, ખુશ રહેજો, હેપી રહેજો ને રાધે રાધે. મળીએ આવા નવા વ્લોગ સાથે.